લીમખેડા તાલુકાના દુધિયા ગામ ખાતે મેન ચોકડી પર આવેલી કાપડની દુકાનમાં ચોરી. પ્રાપ્ત માહિતી અનુસાર લીમખેડા તાલુકાના દુધિયાનગર ખાતે હાઈવે ચોકડી પર આવેલ પિયુષભાઈની કાપડની દુકાનમાં ગત રોજ રાત્રિના સમય દરમિયાન અજાણા તસ્કરો દ્વારા દુકાનની શટર તોડીને દુકાનમાં ઘૂસીને દુકાનમાં મૂકેલ કાપડ અને ગલ્લામાં મૂકેલા રૂપિયા પાંચ હજાર રોકડા તેમજ સીસીટીવી અને રિસીવર પણ ચોરી ગયા હોવાનું જાણવા મળેલ છે અને આજુબાજુ આવેલ કરિયાણાની દુકાનના પણ દરવાજા તોડીને ચોરી કરવાની કોશિશ કરી હતી, પણ તેમાં દરવાજા મજબૂત હોવાથી ચોર અસફળ રહ્યા હતા. પણ ગ્રામજનો દ્વારા લીમખેડા પોલીસ સ્ટેશન, લીમખેડા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી અને ચોરને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.